જય માતાજી મિત્રો. તો ક્રિષ્ના યુવા ગ્રુપ ભલગામડા દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે. આશાપુરા જતા પદયાત્રીઓ માટે સરસ મજાનું કેમ્પનું આયોજન કર્યું છે. તો કેમ્પના મેન લોકેશનની તમને વાત કરી દઉં ને તો નખત્રાણા, આપણે ભુજથી નીકળો એટલે નખત્રાણા આવે. નખત્રાણા ગામ એન્ટર થતાં એના પહેલાં જ આપણો કેમ્પ આવી જશે. ક્રિષ્ના યુવા ગ્રુપ પદયાત્રીઓ કેમ્પ લખેલું આવી જશે. તો એ અહીંયાથી નીકળતા હોય ને તો અમારા કેમ્પમાં એકવાર અવશ્ય ચા પાણી પીવા ઊભા રહેજો બધા. એને ક્રિષ્ના ગ્રુપ વતી તમ બધાને ભાઈ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે, ચા પાણી પીવા તો અવશ્ય ઊભા રહેજો. અને કેમ્પના મુખ્ય આયોજકની વાત કરીએ તો અમારા ગોપાલભાઈ સોરિયા, આપણે ભલગામડા ચોકડી ઉપર હોટલ રહીને ન્યૂ મોજે મસ્તરામીના ઓનર, અને ઘણા બધા આયોજકો બીજા પણ છે. આપણે હિતેશભાઈ છે, રોહિતભાઈ છે, બધા બધા ઘણા બધા છે, એટલે બધાના નામ તો આપણે નહીં લઈએ કે ઘણા બધા દાતાઓ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી. ગોપાલભાઈ વતી હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અહીંયાથી નીકળતા હોય ને તો એકવાર કેમ્પની અવશ્ય મુલાકાત લેજો. અને જે દાતાએ અને ગોપાલભાઈએ જે આ કેમ્પનું આયોજન કર્યું છે ને એને આપણે એવી પ્રાર્થના કરી કે માં આશાપુરા માં ઠાકર ઘણું બધું આપે ને આ ભવિષ્યમાં તમે આવી સેવા બધા કરતા રહેજો એવી આપણે પ્રાર્થના કરી અને ઠાકર જાજુ આપે બધા દાતાઓને, ગોપાલભાઈને. અને જો નીકળતા હોય ને એકવાર આશાપુરા જતા હોય ને તો અમારા કેમ્પમાં એકવાર અવશ્ય ચા પાણી પીવા આવજો. ભજીયા નાસ્તો ચોવીસ કલાક તમને જો ચાલુ મળશે અહીંયા કણે. જો ઓલી બાજુ સાઈડ જો આપણે ભજીયા લાઈવ બનવાનું ચાલુ જ છે ને આ બાજુ પદયાત્રીઓને લાઈવ નાસ્તો કરાવવાનું ચાલુ જ છે. તો એકવાર નીકળો ને તો અવશ્ય અમારા કેમ્પની મુલાકાત લેજો. અમે ક્રિષ્ના ગ્રુપ વતી અને બધા ભાઈઓ વતી ભાવભર્યું આમંત્રણ છે. આપણે આ વ્લોગ સત્તર તારીખે અઢાર તારીખે આવશે, પણ આપણા કેમ્પનું ચાલુ થઈ ગયો, મુહૂર્ત થઈ ગયું, સત્તર તારીખે ચાલુ કરી દીધો છે. તો અહીંયાથી નીકળો ને તો હું તમને સ્પેશિયલી કહું કે એકવાર ચા પીવા જરૂર જાજો. તમે ચા પીશો ગોપાલભાઈની, તમને મજા આવી જશે. એકવાર તમે ચા બહુ આનંદ.